હાલો દૂધ વાળો આવી ગયો, દૂધ લઈ જાવ દૂધ. ઘરની ભેંસુનું દૂધ ઓ ભાઈ, ઘાટું રેડિયા રોકું દૂધ. 40 રૂપિયાનું અડધો લીટર, 80 નું લીટર ભાઈ. દૂધ લઈ જાવ દૂધ. મજા ગ્રાહક આવશે કે નહીં?
બધું બાપા હવે આમાં પાણી ભરીને આવ્યો હાલ છે ને?
અરે હાલે, ન્યા આપણે ક્યાં પીવું છે ભલા માણા.
એ વાત હશે હો તમારી.
તારું કામ તમતાર થઈ ગયું, જા તું, તારા પૈસા આવી જાય ઘીરે.
દઈ દઈશ છો ને?
હા જા. હા થોડુંક મિક્સિંગ કરી વાળું, કોઈને ખબર ન પડવી જોઈએ. આવતું નથી ને. લાય કયો ઘા આવી જશે તો લોસા થાય છે.
મારો દીકરો ટપ્પુ કાકાને 20,000 રૂપિયા દેવાના છે, ક્યાંથી દેવા? કોકનું ભૂસ મારું જોઈશ મારું દીકરું, નકર 20,000 દઈશ ક્યાંથી ને? ત્યાં ધંધા બંધ થઈ ગયા. હે કાળું,
બોલ ને મગના,
એટલે અત્યારમાં કેમ જી આવ્યો
આપણે કાયમનો ધંધો અહીંયા જી આવ્યો હોય ને,
તું? વળી શું ધંધો કરે?
એ ધંધાની વાત તને ન કહેવાય નહીં હોય.
મને નથી કેવી. હે, કાંઈ કાંઈ વાંધો નહીં, ઓલી સંપાડી મેં તારું કાંઈ નહીં થાય.
ના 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 કહું વાત કરી ટાઢો પર થોડો.
ક્યાં ધંધો થઈ ગયો તાલકે?
ઓલા પદુ બાપા દૂધ ના વેચતા ત્યાં હવે રે એક કેન પાણીનું ભરી દઉં, મારે કાયમના હો આવી જાય.
હા, એટલે એ પદુ બાપા દૂધમાં એ પાણી અવીડાનું નથી ઠોકતા ને?
હા તો હાસું બોલું, ખોટું ન બોલું કોઈ દી.
હે, હા, શું બોલે? બરોબર, એ ધંધો તારો છે.
મારે કાયમના હું આવી જાય, હવે રે એક કેન ભરી દેવાનું પાણીનું.
હા, એ દૂધ તો તારો હગલો, હું અમાર ઘરે એ જ દૂધ લઈ આવે છે
તમે એ જ પીવી દૂધ,
અને તું એમાં જ પાણી પહેરવરાવે છે.
તો મારે કાયમના હું આવી જાય.
ગઢડા એવું ન કરાય તારું બાપ. આ પદુ બાપો મારો દીકરો એટલે કે ને સમજો, આ પદુ બાપાને હલવાડવાનું થાય તારો બાપ. આવું દૂધ પૈસા પૂરતા લેવાના અને દૂધ આવું.
એ રેવા દે ને, મારે કાયમનો ધંધો હોય એલા.
હે, મારી આરે હું કહું એમ કહે ને સંપાડી એમ કઈ થાય છે નહીં.
તો ના ના
બોલ, શું કરવું છે? સમજો, હા એમ હાલ મારી હારે હાલ.
પોલીસને કહી દે ને હાલ ને.
સમજો, પોલીસને જઈને ઠોકો કે મારો દીકરો આ પદુ બાપો બોલો પૈસા કમાઈ ગયો.
હાલો દૂધ લઈ જાઓ દૂધ, દૂધ વાળા આવી ગયા ભાઈ. દૂધ લઈ જાઓ દૂધ, 80 નું લીટર. હાલો દૂધ લઈ જાઓ દૂધ.
હા, મારો દીકરો મારો.
એ પદુ બાપા, મને 50 રૂપિયા દૂધ આપો ને.
50 રૂપિયાનું?
હા. અને હમણાંથી કેમ દૂધ એવું આવે છે, પાણી રોકું?
લાય. એમાં એવું હે થોડી તને ન ખબર પડે. આમાં હે ને ભેંસુને રજકો નાખું હું અને માજી પાણી બેસી જાય એટલે દૂધ પાણી રોકું થઈ ગયું છે.
એવું છે?
હા, લાય.
અને હમણાંથી માં બે ખેલ સાય ફાટી ગયો, બોલો.
એમાં એવું હોય, પાણીમાં ભેંસું બેસી જાય ને એટલે આવું જ થાય. હે થોડુંક નાખી દઉં પસાનું ને.
હા, પસાનું.
લાય પસાલ.
દૂધ તો લેવું જ પડે, નકશા કેમ બનાવો?
એ તો અમને ખબર છે, દૂધ લેવું જ પડે, દૂધ વગર હાલે હે કોઈ ને?
કોઈને નો હાલે.
સારું જા. હાલો દૂધ લઈ લ્યો, દૂધ, દૂધ વાળો આવી ગયો. આજ તો એને 4-5 હજારનું કામ કરી લેવું હે, નકર કાંઈ વરે જ નહીં. આ પાણી એટલે જ ભેરવું છું, કોઈને ખબર ન પડવી જોઈએ.
આમ તો જો આ દી માંથી આયો વાડીએ જવાનું, આ ડોહાનું ઉઠવાની ખબર નહીં પડતી હોય. એ ડોહા, એ ડોહા, ઊભો થાને, વાડીએ ન જવાનું.
એ હુવા દે.
એ ઊભો થાને, મોડું થઈ ગયું છે. એ ડોહા, ઊભો થાને.
પણ તારું બાપ મારમાં તો ખરી.
એ વાડીએ જવાનું મોડું થાય, હાલ.
ચાલ યાર.
એ સા ન બનાયો.
તો શું ઉઠાડ્યો મને? સા જે ન બનાવ્યો
એ પણ દૂધ નથી.
તો ખબર ન પડે સાચિયા થાય ત્યારે ઉઠાડાય.
એ તમે દૂધ લઈ આવો, હાલો.
સા મૂકીને તૈયાર રાખજે, હમણાં દૂધ લઈને આવું છું.
એ હો, ભલે માર ખાવો પણ ડોહો પણ ઉઠી જ ગયો ને. લાય હું સાની તૈયારી કરી નાખું ને પાછો આવીને મારશે મને.
આ પદુ બાપા દૂધમાં ભેળસેળ તો નહીં કરતા હોય ને? હમણાંથી દૂધ સારું ના આવતું અને બે ખેલ તમારો સાય ફાટી ગયો, બોલો શું કરું? અને મેં એમ પૂછ્યું ને કે આ દૂધ કેમ આવું આવે છે પાણી રોકું, તો કે ભેંસ પાણીમાં ભેજે ને એટલે એવું દૂધ આવે છે. હવે એવું કોઈ દી હોય કે ભેંસ પાણીમાં ભેજે એટલે પાણી રોકું દૂધ આવે? શું કરું? આજ તો છે ને સા બનાવો જ છે, અને જો નો હારો બન્યો ને ફાટી ગયો ને સા, તો આજ છે ને પદુ બાપાને ઠપકો દેવો જ છે. લાય પેલા સા બનાવી નાખું.
બાબા, બાબા.
હે, આ ગામમાં હું ડ્યુટી કરું છું, તું અહીંયા જ છોર્યું કરે છે? હે?
સાહેબ હવે નહીં કરું, જવા દો.
નહીં કરવાનો દીકરો છે. હે, કરીશ કોઈ છોર્યું?
ના સાહેબ, હવે કોઈ દી નહીં કરું.
હવે કોઈ દી ચોરી કરીને તે.
બાબા.
હે? ઘર અંદર ઘર.
સાહેબ જવા દો હવે.
ઈ જે જાવું છે તાર, જાવું છોર્યું કરી ઘર અંદર ઘર.
એ સાહેબ, અહીંયા આવો ને.
હા, શું થયું?
સાહેબ, અમારા ગામમાં છે ને એક ડોહો મારો દીકરો દૂધમાં પાણી નાખીને બોલો આખા ગામને પાય છે.
હા, હે,
હા, નકરું પાણી જ ઠોકે છે.
પાણી ઠોકે?
હા,
સબૂત શું?
આયરો આયરો પાણી હાથ ભરી દે, પૂછ લ્યો.
હે, હા,
સાહેબ, હવે રેસીનું ને એક કેન પાણીનું ભરી દઉં, મને કાંઈ એમના 100 રૂપિયા આપે.
તું પાણી ભરી દે તું? હે હે, ભેગો છો તું? હે હે, તારી માની.
હવે નહીં ભરી દઉં સાહેબ પાણી.
ઈ છે શ્યાં?
હાલો સાહેબ, હાલો દેખાય, હાલો હાલે દેખાય.
હે,
અને એક કેન માર્યું ને સાહેબ, પાણી દીશે.
હા, પાણી દીશ દેખાડાય.
હા, અને માણસને એક કશો પાણીનો નાખી દે.
હે, હાલ આમ દેખાડાય.
હા.
સાહેબ મને જવા દો.
જાવું તારે? હે, જાવું છે?
ના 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 સાહેબ.
ભાગ તો નહીં ને ઠાઠું ભાંગી નાખી તારું.
મારું દીકરું કોઈ આવતું નથી ત્યાં લાય પાણી ફેરવી દઉં. અત્યારે પાણીના જ પૈસા હે, દૂધની ક્યાં કોઈને ખબર પડે?
હે પદુડા,
હા,
શું કરતો?
એમાં તને ન ખબર પડે. આયરું ને ગાયનું દૂધ છે, ભેંસુમાં ભેગું કરતો હતો
મને પણ પાણી જેવું લાગ્યું.
તો ગાયુંનું દૂધ અત્યારે તારું દૂધ પાણી રોકું જ આવે છે, એટલે ભેંસુમાં ભેગું કરી દઉં કેવું ઘાટું થઈ જાય.
એવું છે? એ વાત તારી હાચી.
તારે કેટલા લેવાનું એ બોલ.
તને ખબર મારે આખો દી સા વગેરે હાલે નહીં. લીટર દઈ દે હાલ.
લીટર
હા
80 રૂપિયા હો.
હા બાપા, 80 રૂપિયા દઈશ. લાય લાય નહીં જાય અત્યારે સાય ન ચીડ્યો. કાંઈ કાંઈ ઉતાવળ રાખ.
હાલે હાલ
હાલે પૈસા.
જવા દે. હું આમ જોવે મારા દીકરા ખબર નહીં પડી ગઈ હોય ને, ઈને શું ખબર પડે ઓકા રોકાને. આપણે ધંધો હાલે હે ને, અને ખબર પડી જાય તો શું હે, ખબર જ છે. આપણે પાણી ફેરે પણ એને ક્યાં ખબર છે.
બોલો, આજે સા ફાટી ગયો. હવે એક ખેલ સા ફાટે ને તો હાલે, આ તો દરરોજ સા ફાટી જાય છે. શું કરું? આજ છે ને પદુ બાપાના પાછું દૂધ દઈ દેવું છે ને મારા પૈસા પાછા લઈ લેવા છે. હવે છે ને કોઈ દી પદુ બાપા ની દૂધ જ ન લેવું. શું કરું? લઈ આ પદુ બાપાને દેખાડું એટલે એને ખબર પડે. દરરોજ સા ફાટી જાય, શું કરું?
દેખાડો દેખાડો, હાલો.
સાહેબ, ઓલી વહેલી બજારમાં હે, હાલો બતાડું.
સમજો સાહેબ, માણાને ચોખ્ખું પાણી નાખે તો સારું, પણ હવેડાનું ભરીને નાખે બોલો તો.
હા, અવેડાનું એવું માણસ પાય.
હા, અને સમજો લીટરના 80 રૂપિયા લે બોલો.
હે, હવે ભેગો કામ કરીશ તું?
હા.
ના સાહેબ, હવે કોઈ દી નહીં કરું.
હાલ દેખાડાય, દેખાડ તું.
હાલો, આમ વહેલી બજારમાં હે.
હાલ.
આ સાયની બધી તૈયારી કરી નાખી પણ ડોહો દૂધ લઈને નો આવ્યો. શું કરવું આ ડોહાનું? તો શેક પડારા કરવા રહી ગયો છે.
પછી આલે આ દૂધ અને સા બનાય.
શું
સા હારો ન બને ને એટલે મને કીજે.
કા પણ
મને એવું લાગે છે પદુડો રહ્યો ને દૂધમાં પાણી નાખે છે,
તે હા એમ કયો ને, આ થોડાક દીધી સા ફાટી જાય છે.
ફાટી જાય છે ને.
હા
મને એવું લાગે છે પાણી નાખે દૂધમાં. તું કાંઈ કા સા બનાય હાલ.
એ હા બનાવું જો.
પછી ખબર પદુડાનો વારો કાઢ નાખું. મારો દીકરો પૈસા તો પૂરતા લઈ જાય અને પાછો પાણી નાખે દૂધમાં. કાંઈ કા સા બનાય.
હાલો દૂધ લઈ જાવ દૂધ. મારા દીકરા ઘરા ગઈ ન આવતા હવે. દૂધ ખપે તો ઘર ભેગો તો થાવ.
પદુ બાપા, તમે કહેતા હતા ને કે સા ન ફાટે, આ સા ફાટી ગયો. મને બધી ખબર છે, તમે છે ને દૂધમાં ભેળસેળ કરો છો, પાણી નાખો છો ને.
કોણ એવું કે છે પાણી નાખો છો એમ?
હવે ખોટું બોલવા મને બધી ખબર પડી જાય છે. હું વરી
તે દૂધ ફાટી જાય તમારો લોકો કઈ હું દૂધમાં ગરી ગયો હોય?
મારે એ કાંઈ ના સાંભળવું, મને મારા પૈસા આપો પાછા અને હાલો તમારું દૂધ.
દૂધ તારું લેવું હોય લેતી જા, પૈસા પૈસા પાછા નહીં આવે હો.
જ્યાં લગીન તમે મને પાછા નહીં આપો ને પૈસા, ત્યાં લગીન હું અહીંથી જવાની જ નથી.
તે ઊભી રે, મને શું વાંધો છે? મને ક્યાં નડે તું? ઊભી રે,
આયા ને આયા રહેવું છે અને ગમે દૂધ લેવા આવે ને એટલે બધાને કેવું છે કે આ પદુ બાપા છે ને દૂધમાં ભેળસેળ કરે છે, પાણી નાખે છે.
ટોકરો બાંધી દીજે, ઊભી રે.
એ ડોહા આ સા હારો ન બીનો, જો પાણી જેવો બીનો.
હા ડોશી, આ બધું લઈ લે હાલ. પદુડા ફાયદા છે. પદુડાને ખબર પડે ને કે પાણી નો નખાય દૂધમાં. આ લઈ લે હાલ બધું.
એ હાલો.
મારો દીકરો પૈસા તો પૂરતા લઈ લે અને પાછો પાણી નાખે. હાલ લઈ લે તું, હાલ પદુડા ખબર પાડું હાલ.
સોડી, આ તારું દૂધ નહીં લઈને વેચી તા, તારો ટાઈમ ખોટી થાય છે ખોટો.
એ હું કાંઈ નથી જવાની, હું તો આયા ને આયા બેહવાની છું જ્યાં લગીન તમે મારા પૈસા નહીં દો ને ત્યાં લગીન. અને ગમી આવે ને એટલે એને કહી જ દેવું છે કે આ દૂધ રહ્યું ને એ ભેળસેળ વાળું છે.
પૈસા પૈસા પાછા નહીં મળે, વૈ જા, હજી કહું છું, આ કોઈ નહીં આવે.
કાંઈ નથી જાવું. શું વરી?
તો બેસ.
એ તું એલા કે દૂધમાં પાણી નાખે?
પ્યોર દૂધ છે સાહેબ. કોણ કે છે?
હે ઊભો થા.
જો તમને દેખાડું,
આ દેખાય
આ કેમ સાઈડમાં રાખો, બરાબર?
કા?
એ ખાલી છે સાહેબ. જો જોઈ જો, પ્યોર દૂધ છે ને,
હા, આમ ખબર પડે તારી બાપ?
એ કેમ ખબર પડે?
હે, આમાં દૂધમાં પાણી નાખ્યું એમ દેખાય?
આમ જો ઘાટું રગડા રોકું તમને દૂધ દેખાય તો જ લેવાનું. આમ જોઈ જો છે ને,
એમ નો ખબર. એ એ કીમાં છે?
સાહેબ, ઓલા કેનમાં પાણી હવેરાનું હું ભરીને દઉં છું.
એમાં.
આ તારા જ કર્ણમાં હોય તારા જ.
એ સાહેબ જો, આ પાણી નકરું.
હે,
ઈ પણ મારે પીવાનું છે એટલે નોખું રાખું છું.
હવે
પીવાનું છે? હે, ખોટું છે. આગળ આય, આમ આગળ આય. હે,
પણ સાહેબ આમ જો મારી વાત સાંભળો, આ રહ્યું ને હું સ્પેશિયલ પીવા રાખું તો અલગ રાખ્યું નહીં મેં.
હા,
પદુડા દૂધમાં પાણી નાખે, પાણી નાખે છે, પૈસા મફત આવે છે.
એ ડોહા બાપા, આ ઈ હાટે તું આવ્યો, આ ચેક કરવા દાયો છે,
સારું કર્યું સાહેબ આયા, આને લઈ જજો.
એ લઈ જ જવાનો.
સાહેબ હાસુ છે, આમ તો જો મારો સા ફાટી ગયો. આ મને છે ને હારું દૂધ જ ના આપતો ડોહો.
હે, આગળ આય તું, આગળ આય. હે, અવેડાનું પાણી તું દૂધમાં નાખીને બધાને પાસ. હે
ના સાહેબ હાસું કહું હો,
એ અવેડાનું છે કર્યા હાસુ કે?
સાચી વાત છે સાહેબ.
હે, આ બધા
આ તારી જ બધી સાલ છે એવું ને કર્યા.
સાહેબ લઈ જાવ આને.
આ મારે કો ઉભો રે.
ઓય બાપા, ઓય બાપા,
હાલ આમ જેલમાં હાલતો થા.
સારું કરતા સાહેબ લઈ ગયા ડોહાને. ડોહો અમથો જ દૂધમાં ભેળસેળ કરતો હતો.
મારો દીકરો પાણી નાખતો તો હું ભારી ગયો ને તો કે ગાનું દૂધ છે.
કેવો ખોટીનો હતો, એમ કરીને પૈસા કમાવાતા.
આમ જો એક કામ કરો, આ બધું છે ને સાહેબને જાણ જ મેં કર્યું. કર્યા હાસુ ને?
સાચી વાત છે મગના.
સારું કર્યું છોકરા તે.
હા, આ કેન બેન ઢોરી નાખો, બધું ઢોરી નાખો. અવેડાનું પાણી બોલો, કાંઈ નહીં અવેડાનું. આ દૂધ ઢોરી નાખો, આવું દૂધ હોય?
હવે તો સારું દૂધ હોય ને અહીંયાથી ને દૂધ લેવાનું.
હાસુ લઈ લો, બધું લઈ લો. હા વેતા.